કોઈ પણ જીવ ન્યા કષ્ટાતું હોય, પીડાતું હોય ને તો એને તો આપણે કહીએ એમાં હા હું
હજી અહીંથી આમ જાય ને ત્યાં વરસાદ રહી જાય તો પાછો દોરીએ નાખવા જાય ને દોરીએ નાખીને અંદર આવે ને તો પાછો વરસાદ આવે.
ગરમી થઈ જ જાય, હારા હારા ગરમી થઈ જાય. કામની વાત આવે ને એટલે આને કહેવાય કામચોરી. અને આપણે ધાર્યું હોય હું અને ઉપરવાળો ધારે હું, એ તો હવે એને જ ખબર હોય.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. કેમ છો બધા મજામાં? ને અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને ટાઈમ થયો છે 8:15 વાગ્યાનો ને હંસુ બનાવે છે મસ્ત ગરમ મસાલાવાળી ચા.
ચા તૈયાર થઈ ગઈ છે, બસ હવે નાસ્તો કરવા બેસી એટલી જ વાર છે. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, દિયાબત્તી પૂજા થઈ ગયા છે, ઘરના અડધા વાસી કામ થઈ ગયા છે. હવે કરવી છે આપણે પેટ પૂજા, કેમ કે પહેલાં પેટ પૂજા ફિર કામ દૂજા, એટલે એમાં નહીં હાલે. તો ચાય તૈયાર છે. તો નાસ્તામાં આજે છે ને નથી રોટલી,
આઈટમ આઈટમનું રાંધ્યું તો એ જ છે, જીરાપુરી ને વાનવા ને ભેગી છે ખાડલી.
હવે ટાઢું ખાવાનું છે. ખાજલી એ ખાઈને ખૂટાડવા તો જોહે ને, નહીંતર ડબરા અંદર પડ્યા રહે તો પડ્યા જ રહે.
નામ કે રાખ્યું છે ખાડલી? હે, નામ કો કે તો રાખ્યું છે ને આનું?
હે કો કહીશે ને મારા જેવું, મારા જેવું નહીં, તમારા જેવું ખાધોકડું, કેમ કે ખવાણી તો તમને જ આવે.
નહીં, ખાવાનો શોખ છે આપણને, પણ એટલું બધું હું ખાઈ ન શકું.
પણ બિલ મારા નામનું ફાટે, ખાવાનો શોખ છે. અને અમારે જો આ ટ્યુબલાઇટ છે ને રજા લઈ લીધી છે. હમણાં તમારે છે ને ઘાત છે ઇલેક્ટ્રિક વસ્તુ ઉપર નહીં, એક એક પછી એક એક બધી ઉડી જાય છે ને ખરાબ થઈ જાય છે ને.
છેલ્લા શ્વાસ લીધા.
પણ ધારાએ એમ કીધું કે હમણાં આપણે એક કોઈ વસ્તુ બદલાવી નથી, એક આ ટ્યુબલાઇટ સિવાય. એનું કારણ છે કે આપણે નવા મકાન બનાવીએ ને પછી બધી વસ્તુ નવી લેવી, કે આ બધી જવા દેવી. મેં કીધું એ વાત બરાબર છે. નહીંતર જો ઓલા રૂમમાં પંખો બરી ગયો, પછી મશીન એ નીચેથી તૂટી ગયું છે, ઘંટી ખરાબ થઈ ગઈ, ઘંટીને તમે ધક્કા મારી મારીને જ વરદીથી હાંકીએ છે. અને ફ્રીજ એ અહીંથી થોડુંક ખરાબ થઈ ગયું છે, જો આ બધું ક્રોમને. જો કે આ તો હાલે, આમાં કંઈ હા એ વાત બરાબર છે.
આપણે કાંઈ અંદર બેસવાનું નથી.
આપણે દૂધ ને છાશ રહીને શાકભાજી સારું રહે, બસ એટલું ઘણું.
ના, ટ્યુબલાઇટે કાલ સાંજે છેલ્લા શ્વાસ લીધા.
અંદરથી તો સારું છે.
કાલ છેલ્લા શ્વાસ લીધા એમાં તો આપણું હાલે નહીં સાહેબ.
અંજુએ ગંગાજળ દઈ દીધું, એના આત્માને શાંતિ.
એ કાલ બોલો નહીં, કાલ ઓલું કયું નક્ષત્ર હતું હમણાં સાતમ આઠમ ઉપર?
મેઘા મેઘા
મેઘા નક્ષત્ર હતું, એટલે આપણે ગંગાજળ ઝીડીને ભર્યું હતું ને, એટલે એને ખબર પડી ગઈ કે ઘેરે જ ગંગા ને જમના છે, તો હવે આપણે વિદાય લઈ લે, નહીતર એ કે આ મને એ કે છે ને અર્થિંગ દઈ દઈ નહીં કે હજી કહા કાઢ લે હે.
અંજુએ હે ને આને પણ શ્રદ્ધાંજલિ આપી કે તારા આત્માને શાંતિ મળે ને હું તને ગંગાજળ આપું ને તારી વાહ હું અગિયારસ રહીશ.
કાંઈ નહીં, મેં કઈ અગિયારસનું નથી કીધું, આપણાથી થાય એટલું કરવાનું હો, ખોટી આ નહીં પડવાની, બરાબર ને? તો હાલો, મસ્ત મસાલાવાળી ચા તૈયાર છે અને આમાં છે આ વાનવા જે સાહેબના ફેવરેટ છે, આપને ન ભાવે, અને જીરાપુરી હજી જો.
તો ભાવુક નથી, ભાવુક નથી. શેરીનું કૂતરું તરફતું હોય ને તો એ એની પાસે જઈને આમ પાણી લઈને એક એક તને મુક્તિ મળી જાય ને તો હું તને અગિયારસ દઈશ.
હા ઈ છે,
પછી અંજુ અગિયારસ રહી,
હા ઈ જીવને દેવાય, જીવને તો દેવાય, કોઈ પણ જીવ ન્યા કષ્ટાતું હોય, પીડાતું હોય ને તો એને તો આપણે કહીએ. એમાં હા હું ચકલું વયું જાય ને કે મરી ગયું હોય ને મને ખબર પડે કે મારા આંગણામાં મર્યું છે તો હું એના નામની અગિયારસ રહું હો, એમાં તો સાચી વાત છે. પણ આ ટ્યુબલાઇટ તો ઇલેક્ટ્રિક વસ્તુ છે, એ થોડી કઈ સજીવ છે, એ નિર્જીવ છે.
એ તો પાછો જીવતું થાય નહીં.
એ નવી લઈ લે તો હાલે. સાહેબની તો વાતો કેવી હોય, કાંઈ વાંધો નહીં, જેવા છે એવા છે. અને આમાં કમેન્ટ એક આવ્યો હતો કે અંજુબેનને સાહેબ ભોરા છે, એ વાત તમારી 100%ની સાચી છે કે અમે બોલીએ ને એટલું છે, પણ દિલમાં કે મનમાં કંઈ રાખીએ નહીં, રાત ગઈ બાત ગઈ. એટલે આપણે તો આ રીતના માણસ છીએ. તો તમારે બધાને શું કહેવાનું છે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અને ભગવાનને કે આપણે છે ને સદાય દેવા જેવા રાખે, કોઈનું લેવા જેવા ન રાખે, બરાબર ને? આમ હાથ કરવો જોઈએ, આમ નહીં કરવાનો. તો સારું હાલો, આજ વાત ઉપર આવી જાવ તમે બધાય ગરમા ગરમ અને મસ્ત મસાલાવાળી ચા અને વાનવા જીરાપુરીનો નાસ્તો કરવા. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10 વાગ્યાનો ને દુકાને જવાનો ટાઈમ થઈ ગયો છે. ને અંજુને હું ક્યારનો જોઉં છું, કપડાં ઘડીક થાય તો અહીંયા સૂકવે ને ઘડીક થાય તો વાં સૂકવે.
હજી અહીંથી આમ જાય ને ત્યાં વરસાદ રહી જાય તો પાછળ દોરીએ નાખવા જાય ને દોરીએ નાખીને અંદર આવે ને તો પાછો વરસાદ આવે. કેટલી ફેરી નાખ્યા?
અત્યારે આ ત્રીજી વાર હુકવા તો પાછો જો અંધારી નહીં, હમણાં છાંટા આવશે. છાંટા કેટલા આવે? ખાલી ફર્યું પલરે ને એટલા. પણ મારો જીવ નો રે, એમ થાય કે હળી કાઢીને લઈ લઉં કપડાને હુકવી દઉં. મશીનમાં કોરા કર્યા હોય, એક તો અત્યારે આ હાથ ભાંગી જાય કપડાં ધોવામાં. કપડાં હું હાથે જ ધોઉં છું અને મશીનમાં ખાલી ડ્રાયર જ કરું છું. તો આજે મેં છે ને આ શેતરંજી અને રનર ને એ બધાય ધોયા હતા. જો અડધા કપડાં તો હજી સ્ટેન્ડમાં છે. સ્ટેન્ડને હવે બહાર નથી કાઢવું, ભલે રહ્યું અંદર. આ ચાદરને અહીંયા રહેવા દઉં. હવે જોઈએ વરસાદ આવે કે નહીં. હવે વરસાદ એ છે ને રમત કરે.
હવે તો અંજુ કંટાળી ગઈ કે હવે વરસાદ આવે ને તો પલળવા દેવા.
નહીં, પલળવા નથી દેવા ભાઈ, એની ઉપર વરસાદના છાંટા પડે ને તો કપડું ગંધાઈ જાય, એટલે પછી ન ગમે. એટલે હું દોડીને લઈ આવું. પણ વરસાદ નથી આવતો કે નથી કપડાં સુકવવા દેતો.
કાલે કહેતી હતી ને સાહેબે આગાહી કરી હતી, આવી કરી હતી.
હા, તે આ કઈ આગાહી ન કહેવાય, એ તો આજુબાજુના ગામમાં વરસાદ હોય ને એની વાછટ આપણે આવે.
આ તે વાસઠ તો વાસઠ આવ્યું ને.
હા, એ અત્યારે કાલ તો બપોરે નહોતો આવ્યો ને, એ આવો જ આવ્યો હતો કે જાજો વરસાદ નહોતો આવ્યો કે આમ ગામમાં પાણી નીકળી ગયા, નદીમાં પૂર આવી ગયા.
કાલે સાંજે આવ્યો હતો.
હવે એવો વરસાદ ન થાય. હવે ભાદરવો બેસી ગયો, હવે ગઈઢો મેં કહેવાય. અહીંયા વરસાદ હોય ને તો વાં ન હોય, પડે ત્યાં ભૂકા કાઢી નાખે.
ગઈ અંજુ પાસે વાતું કેવું હોય, જેઠ મહિનામાં એ કે નાનું છોકરું હોય, પછી અષાઢ મહિનામાં જુવાન થાય ને જે શ્રાવણ મહિનામાં ગઈઢો થઈ જાય, ભાદરવામાં ગઈઢો થઈ જાય.
નહીં, સાચી જ વાત છે. ભાદરવામાં ગઈઢો થઈ જાય. નહીં, ભાદરવામાં ગઈઢો મેં. તમે બધા મને કહેજો, મેં આની પહેલાંય તમને પ્રૂફ ને પુરાવો બે આપ્યો હતો સાહેબ, બરાબર ને? હમણાં આપણે કપિલની ઘેર ગયા હતા તો એ કપિલે કહેતો હતો કે આ ગઈઢો મેં કહેવાય, પડે ને ત્યાં પડે, ભૂકા કાઢી નાખે. હવે કોઈ એટલું બધું ટેન્શન વાળું ન હોય, પણ જેઠ મહિનામાં ને અષાઢ મહિનામાં વરસાદ હોય ને એવો વરસાદ ન થાય. થાય પણ એમ કે અહીંયા હોય ને તો ચાર ચોકે ન હોય બસ.
જેઠ.
તમારે તો ગમે એમ કરીને છે ને પોઈન્ટ જોતો હોય કે ક્યાં અંજુ વાકમાં આવે, બરાબર ને? હવે તમારે ટાઈમ થઈ ગયો દુકાને જવાનો.
હાલો જાય દુકાને.
હા, તો તમે બેઠા બેઠા જોતા હતા, ત્યાંથી છાપું વાંચતા હતા, તમને એમ થયું કે લાવ મદદ કરાવું. મેં બે અવાજ કર્યા હો સાહેબને કે સાહેબ જરાક અહીંયા ટુવાલ હુકાય છે એ લઈ લ્યો ને પલરી જાય. હવે એટલાકમાં થોડા ટુવાલ પલરે કે ફરિયામાં એટલો સેવાર હોય, હું દોડું લપટીને પડું, પગ બગ ભાંગી જાય, એ કઈ તમને ઉપાધિ હોય? કઈ નહીં, બિંદાસ કેવા બેઠા બેઠા પાછા તો દાંત કાઢે.
એમને કપડાં તે લઈ લીધા ને ખાલી બે ટુવાલ માટે મને બોલાવો હતો.
કઈ નહીં, કપડાં લેતી હતી, આ બાજુ ટુવાલ હતા.
તારે એમને બે ટુવાલ લેવામાં કેટલી વાર લાગે? એટલા કપડાં લીધા હોય તો બે ટુવાલ મારેથી જ ઉપડે એમ હતા, તારેથી નહોતા ઉપડે એમ.
હા, નહીં તમે આવ્યું હોય તો આ તો ઠીક કે ભાઈ ખાલી હરોડું જ આવ્યું હતું, વધારે વરસાદ નહોતો આવ્યો ને વધારે વરસાદ આવ્યો હોય તો તમે તો બેઠા રહ્યો ને કે ભલે ને પલરે.
એવું ન હોય.
પણ મહેનત તો હાલ તો મને પડ્યો હોય ને, હાથેથી મેં ઢળ્યા હતા કપડાં, મશીનમાં નહોતા ધોયા.
હાલો જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જો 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 તો કેવા તો હાલો જય શ્રી કૃષ્ણ.
ના મને ગરમી થઈ ગઈ બાપા,
ગરમી થઈ જાય, હારા હારા ગરમી થઈ જાય, કામની વાત આવે ને એટલે આને કહેવાય કામચોરી. અને જો આ ઠેલી મેં કાલની રાખી છે ખુરચીમાં, એ તમારે લઈ જવાની છે, તમારે ગાડીના ખાનામાં હકેલીને મૂકી દેજો.
લાગે ને સારું હે?
અરે કાલે આવવાનું હતા.
બસ
આજ સાહેબે ધરાડ કપડાં ન બદલાવ્યા હો.
નથી બદલાવા.
કઈ નહીં તો.
ધોવા તો મારે ઘરવાળી ને.
તઈ કેમ હું તમારા કપડાં ધોવા ના પાડતી હોય કે હું અમારા કપડાં ધોઈને તમારા નહીં ધોઉં એવી વાત કરે.
તને મહેનત ન થાય એટલા બધા કપડાં હતા ને, એટલે મેં કીધું એક જોડી ઓછા
બસ બસ બસ,
ઓછા ધોવાના લે.
નહીં બહુ પછી મીઠું ન બોલાય, ડાયાબિટીસ થઈ જાય ને ડાયાબિટીસ થઈ જાય તો પછી ખાવાનું બંધ થાય.
કેટલી મહેનત કરે છે ને કેટલી ઓલો સંઘર્ષ કરે છે, એ જે સંઘર્ષ કરતું હોય એને ખબર હોય ને જે સામે માણસ જોતો હોય એને ખબર હોય કે આ અંજુ કેટલું મહેનત કરે છે.
હા તો એ આ જો આ સંઘ
એટલે અમને થોડીક આમ
કેટલીક વાર માથું હરાવું
તારી હોળીમાં હંધુય ભૂલી જાઉં
તો એ આ સંઘર્ષ કરી કરીને જ હું કહું કેમ હા બાબા દુબરા થઈ ગયા હમણાં.
હું. નહીં તું, હું તો જોઈ જોઈને થાકી ગયો.
હું તો થઈ જ ગઈ છું દુબળી. તમારી ઓછી ઉપાધિ છે. પવન જો વરી ગયો સાહેબ, હવે વરસાદ ઉડી જાય, હવે વરસાદ જાહે.
હા, હવે વરસાદ જાહે હો. હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સારું હાલો, તમારે બધાને શું કહેવાનું છે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો મળીએ થોડીક વાર રહીને, કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
હાલો હાલો
હા બોલો
હાલો.
બોલો
અંજુ ને માલુમ થાય હાલ નથી કેવું કાંઈ, નકર ખીજાઈ જાય. Thank you. તારું માઇક
સાહેબ, બોલવું એટલું હેલું નથી, બરાબર?
હેલું નથી, નથી બોલવું હું એમ
તમે કંઈક બોલવા તો જતા હતા પણ હવે વાત તમે આખી ખાઈ ગયા, કાંઈ વાંધો નહીં.
નહીં નહીં નહીં, માથા ઉઠ થઈ જાય આમાં,
નહીં નહીં, એ બપોરે વાત, અત્યારે હવે તમારે મોડું થાય.
માથા ઉઠાઈ જાય આમાં, તને ન ખબર હોય.
કઈ નહીં, એવું બધું તમારે શું કેવું હતું કે માથા વઢાઈ જાય?
હે નહીં નહીં, નથી કેવું.
હે કઈ નહીં, બપોરે કહેજો. હાલો ને. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 11:45 વાગ્યાનો. બપોરની રસોઈ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે બસ રસોડાની સાફ સફાઈ કરવી છે. રસોડું સાફ કરું ને એ પહેલાં તો સાહેબનો ફોન આવી ગયો કે તું દુકાને આવી, મારે થોડુંક કામ છે. તો હાલો હવે છે ને ફટાફટ પહેલાં રસોડું સાફ કરી લઉં ને પછી દુકાને જાઉં. આજ મેં એમ વિચારીને વહેલી રસોઈ માંડી હતી કે ફટાફટ રસોઈ બનાવી લઉં ને પછી મારા મશીનના જે કામ છે ને એ લઈ લઉં, એટલે મશીનનું કામ એક નીકળી જાય. સાડીમાં ફોલ છેડા કરવાના છે, થોડાક કપડામાં સિલાઈ કરવાની છે. પણ આપણે ધાર્યું હોય હું અને ઉપરવાળો ધારે હું, એ તો હવે એને જ ખબર હોય. તો હાલો હવે વાતું નથી કરવી, ફટાફટ પહેલાં રસોડું સાફ કરી લઉં ને પછી જાઉં દુકાને. મશીનનું કામ આપણે બપોર પછી કરશું, અત્યારે હવે એ કામ નહીં થાય. તો સારું હાલો મળ્યા થોડીક વાર રહીને, કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, તો રસોડું સાફ કર્યું, કપડાં આડા હવડા સૂકવી દીધા, સ્ટેન્ડ અંદર લઈ લીધું છે અને દોરીએ કપડાં હતા એ લઈ લીધા. જો અત્યારે હું હાલતી થઈ ને તો વાદળછાયું વાતાવરણ હતું અને તડકો નીકળ્યો ને ફરી પાછા વાદળા થઈ ગયા છે જો, એટલે ભાઈ વરસાદનો ભરોસો કરાય નહીં. તો હાલો હવે જઈએ અને જોઈએ દુકાને જઈને સાહેબને પૂછીએ કે એવું બધું શું કામ છે, કે ફોન કરીને બોલાવી. તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
હાલો ફ્રેન્ડ, દુકાનેથી સીધા આવ્યા હતા બજારમાં, થોડીક ખરીદી કરવાની હતી, તો હવે જઈએ ઘર તરફ અને પછી મળીએ. હા ધારાબેન, હાલો હાલો. ને આ છે મારા ધારાબેનની સ્કૂલ, સ્કૂલની બાજુમાં જ ખરીદી કરવાની હતી. હી. અને વરસાદ એ જો અંધાર્યો છે, પહોંચી જા હું કે રહી જા ધારાબેન? હે ઘરે કે વરસાદમાં પલરીને જા હું?
હજી નિશાળ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હવે જો આ નિશાળમાં ઓલા હું કહેવાય, આમ હોસ્ટેલ હે ને, એ હોસ્ટેલ વાળા હે ને આ નિશાળમાં ભણવા.
હે એ મારે તને આ હોસ્ટેલમાં જ રાખવી છે. કાલે પૂછી લેવું કે ધારાને હોસ્ટેલમાં તમે રાખશો કે નહીં?
હોસ્ટેલમાં પછી એ હોસ્ટેલ, હા, હોસ્ટેલમાં પછી હે ને.
તારા ગોકળ ગાડીમાં તારા
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:15 વાગ્યાનો ને અમે 5 મિનિટ પહેલા ઘરે પહોંચ્યા અને વરસાદ ચાલુ થયો છે. સાહેબ દુકાનને તાળા મારવા ગયા ને સાહેબ હવે ફસાણા છે દુકાને, કેમ કે થોડોક વરસાદ એ ધીમો પડે ને તો ઘરે આવે, નહીતર તો પલળી જાહે. કા ધારાબેન? અને ધારાબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને થોડીક એવી ખરીદી કરી છે, પેલા બપોરા કરી લઈએ ને પછી બતાવીએ કે હું ખરીદી કરી. કા બેન? આજે તો ધારાબેન હાટું જ વસ્તુ લેવાની હતી. ઘણા દિવસથી આ વિચાર કરતી હતી આજ જાઉં કાલ જાઉં, પણ આજે દુકાને ગઈ હતી અને ત્યાંથી સાહેબ થોડાક ફ્રી થયા ને એટલે ધારાને સ્કૂલેથી તેડી આવ્યા અને ત્યાંથી ખરીદી કરી લીધી. તો હવે સાહેબ આવે ને એટલે બેસીએ બપોરા કરવા. હવે જોઈએ પલરીને આવે કે હું. સારું થયું કપડાં છે ને અંદર બધાય હુકવીને ગઈ હતી, નહીંતર આજ કપડાં પલરી જાત. તો સારું હાલો મળ્યા. તમારા ગામમાં કેવો વરસાદ છે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો મળીએ થોડીક વાર રહીને. સાહેબ આવ્યા છે પલરીને, ઘરે અમને મૂકીને પછી પાછા દુકાને ગયા. એ કરતા નો ગયા હોત તો સાહેબ.
તારું તો મારવું પડે ને દુકાને. હા,
તો પેલા આપણે નીકળ્યા ત્યારે બે તાળા ન માર દેવાય.
ના મરાય ને, આપણે કઈ એવું કઈ નક્કી નહોતી બંધ કે આપણે રોકાવું.
હું નક્કી નતું. અહીંયા કેમ પાણી આ ઓલું ઉપરથી આવ્યું? સારું હાલો તો હવે બપોરા કરવા બેસી જઈએ. આપણું કોઈ દી ક્યાં નક્કી હોય, કઈ ક્યાંય જવાનું ગયા હોય ક્યાં કામે, નીકળીએ ક્યાં કામે.
હમ
અમે વિચાર્યું ન હોય ને એવા કામ થઈ જાય. એટલે અમારું ફિક્સ ન હોય કે અમારે આ વસ્તુ લેવાની છે, કાંઈ જવાનું છે. બહાર નીકળ્યા પછી ટાઈમ હોય તો ગાડીને વાયરે જવાનું ને હાલ્યું જવાનું. કા સાહેબ?
હમ
કેમ કે સાહેબ પાસે ટાઈમ બહુ ઓછો હોય. આજે એ સાહેબનો ખીચો હળવો કરવાનો છે ને એટલે જ એની મને દુકાને બોલાવી હતી. અને આજ સાહેબે એક બહુ મસ્ત વસ્તુ મને લઈ દીધી છે. એ પહેલાં અમે જમી લઈએ ને પછી તમને બતાવું. બહુ મસ્ત છે. કે દિવસના કહેતા હતા, મારા હાટું ને માનવ હાટું બે હાટું લીધી છે અમારી દુકાનેથી અને ખરીદી કરી છે.
માનવ હાટું ને તારા હાટું નહીં.
એ બધું તમને બતાવીશ. હાલો તો મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:45નો, બપોરા થઈ ગયા છે અને અમારા મિલનભાઈ આવ્યા છે.
લાઇટ રિપેર કરવા. સવારે તમને એમ હતું કે ટ્યુબલાઇટે છેલ્લા શ્વાસ લીધા, પણ એવું નહોતું, ખાલી એની નસું નબળી પડી ગઈ હતી. ખા મિલા,
એટક આવી ગયો ખાલી.
આ મેં અગિયારસ દીધી ને એમાં બચી ગઈ હો મિલા. તાર માસાએ સવાર મને ધરાડ અગિયારસ દેવરાવી આ ટ્યુબલાઇટ પાછળ.
ટ્યુબલાઇટ સસ્તી થઈ ગઈ માસી હાવ.
પણ તોય આપણે બને ત્યાં લગી હાલે તો હલવી લઈએ ને એમ, સસ્તી તો થઈ ગઈ. અમારા મિલનભાઈ છે ને માનવનો દોસ્તાર છે. માનવ હોય તો દર્શન થાય, નહીંતર તો આપણે આના દર્શન થાય નહીં. આપણે કામ હોય તો દર્શન થાય ને કાંઈ એને કામ હોય તો નહીં. દર્શન દુર્લભ થઈ ગયા હાવ. જવજી જમાનો કેવો આવી ગયો હે સાહેબ. સારું હાલો, એને એનું કામ કરવા દઈએ. મારે વાસણ ઉટકવાના છે ને ધારાબેનને ટીવી જોવી છે. અરે ઊભી રાગડી ટાણા ટક વગરની ટીવી જોવી. તો હાલો મળ્યા થોડીક વાર રહીને, અત્યારે હુઈ. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 6:30 વાગ્યાનો. રોંઢાના બધા કામ થઈ ગયા છે ને અમારા મીઠુડા બેનને એવું ઘેન ચડ્યું છે ને કે વાત જવા દ્યો. હું એને ઉઠાડું ને તો જા મારી ચુંદડી લઈને હુઈ ગઈ. અડધી ચુંદડી એની પાસે ને અડધી મારી પાસે. જો આંખ નથી ખુલતી, આંખ એવી નીંદર આવે, એટલી બધી નીંદર આવે. હજી હુવું છે હજી. જો આ ચુંદડી લઈને આમ ફરી ગઈ હતી, અડધી ચુંદડી ધારા પાસે ને અડધી મારા ખંભે. તો સારું હાલો, હવે ધારાબેનને હુવું છે તો આપણે ના ન પડે. એ હવે એની રીતે ઉઠશે ને તો જ સાચું, ત્યાં લગી નહીં મેળવે. ક્યારની ઉઠાડું છું ને અહીંયા નવરી થઈને બેઠી ને જો કપડાં હજી સ્ટેન્ડમાં પડ્યા છે બધાય, કેમ કે બહાર વરસાદ હતો ને તો બહાર ન સુકાણા. તો કંઈ નહીં, હાલો મળ્યા થોડીક વાર રહીને. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9 વાગ્યાનો. સાહેબ દુકાનેથી આવી ગયા છે ને સાહેબને દુકાનેથી આવવામાં બહુ મોડું થઈ ગયું. સાહેબ એટલું મોડું કે હું ક્યારની રાહ જોઈને બેઠી હતી.
બપોરે વહેલો આવી ગયો હતો ને. એટલે ઘરા ગયા ને પકડી લીધો, મને પકડી રાખ્યો.
એટલે બપોરની વટક અત્યારે વાર લીધી.
હા હા,
વારે વાહ, ભગવાન કરે ને તમારી દુકાને નવી નવી ઘરાકી રે એવી આમ ભગવાનને પ્રાર્થના કરીએ. કેમ કે તમારી દુકાને ઘરાકી રહે ને તો અમારે આ તાના માના તિંદારા થાય, નહીંતર કઈ નહીં થાય, બરાબર ને?
તાના માના ને ટીંડાળા, ટીંડોળા એલા સંભારો કરીએ કે ટીંડાળા.
અમારે જોઈએ એ વસ્તુ બધી મળી જાય. નહીં નહીં, તિંદારા આપણે અલગ જ કહેવત કાઢવાની. બધાય જે રિપીટ તો બધાય કરે, આપણે આપણી ઘરની બનાવીને કાઢવાની. જેમ તમે ઘરના ઉખાણા બનાવો ને, કાલે ઈંડોરાનો હિંચકાનો કર્યો તો એમ
સમજાઈ ગયા.
હવા મસ્તી નહીં હિંચકા વિચાર્યું ન હોય એવી વસ્તુ લઈને આવે, બરાબર ને? તો જો અમે આજે ખરીદી કરી હતી ને એ વસ્તુ તો હવે બતાવવાની રહી ગઈ. હવે હું તમને કાલે જ બતાવીશ, કેમ કે આજે જો વિડીયો બતાવીને તો વિડીયો બહુ મોટો થઈ જાય. ને હવે લાગી છે ભૂખ, કેમ કે 9 વાગ્યા છે અત્યારે, તમારે વ્યારા પાણી થઈ જાય. આજ બહુ મોડું થયું.
શું બનાવ્યું?
હું બનાવ્યું આજે, મેં બનાવ્યો છે મસ્ત એવો રીંગણાનો ઓરો અને બાજરાના રોટલા. આજે તો દાળ ભાત ખાવાનું મન જ નહોતું, એટલે બપોરે દાળ ભાત નહોતા બનાવ્યા. અને આજ મારા ધારા છે ને 7:30 વાગે ઉઠી જવું ને હજી એને નીંદર આવે, ગાડી મૂડમાં નથી નહીં. અને ધારાએ તો છે ને એક રોટલો વધારે બનાવવાનો ઓર્ડર આપ્યો હતો, કેમ સવારે વઘારીને ખાવો. મેં કીધું અત્યારનું કરીને બેન સવારનું હું કામે કરે, કેમ કે ટમેટાવાળો રોટલો એને વઘારેલો બહુ ભાવે કા બેન?
વઘારેલો.
તો હાલો હવે જમી લેવું. તો હાલો તમે બધા આવી જાઓ. હાલો સાહેબ,
હાલો હાલો.
વ્યારા કરવા તો જાય ગરમા ગરમ મસ્ત એવો ઓરો તૈયાર છે, રીંગણાનો ઓરો અને બાજરાના રોટલા. એટલે મેં બે રોટલા વધારે કર્યા કેમ કે સાહેબ નહીં ભાવે, ધારા નહીં ભાવે, અને તરેલા ભૂંગળા. તો આ છે અમારું રાતનું વ્યારું અને મેનુ.
મેનુ.
તો આવી જાવ તમે બધાય વ્યારા કરવા. અને કોને કોને આ દેશી થાળી ભાવે છે પણ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અને બહાર આવે છે વરસાદ. હાલો હાલો, પેલા વરસાદને કપડા એ હા હાચું નહીં એ બાપા,
કપડાં લઈ લે, કપડાં લઈ લે, કપડાં લઈ લે. પલળી ગયું, પલળી ગયું.
અરે રે
મને ક્યાં ખબર હતી?
હાવ હુકાઈ ગયા તા. આ આખી રાત પંખે રાખીને તો હુકાઈ જાય. કેવો આવ્યો હોય?
બચી ગયા હો ભાઈ.
એક જ મિનિટ, બચી ગયા, બચી ગયા. આવે તો એક જ રેડો પણ પાણી પાણી કરી નાખે. આ પાણીના છાંટા હાવ બરફ જેવા લાગે હો સાહેબ, નહીં? તો હારું હાલો, બપોરે જમવાના ટાઈમે વરસાદ આવ્યો હતો ને અત્યારે વ્યારા કરવા બેહું ને વરસાદ આવ્યો છે. તો તમારા ગામમાં કેવો વરસાદ છે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અને તમને બધાને અમારા પૂરા પરિવાર તરફથી કેવડા ત્રીજની હાર્દિક શુભકામના. અને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાના કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ એન્ડ જય શ્રી રામ. વરસાદે તો હા ધડમધડ કરાઈ, શ્વાસ ચડી ગયો અને વરસાદ રહી ગયો. જો આને કહેવાય ગઈઢો મેં, બરાબર? જય ભોલેનાથ કરી દો.
જય શ્રી કૃષ્ણ.
એ જય ભોલેનાથ, જય શ્રી.
જય ભોલેનાથ, જય ગિરનારી.
હાલો જમી લે, હાલો ભૂખ લાગી.